થોડા દિવસો પહેલા એક સાથે ત્રણ ત્રણ દુકાનોના તાળાઓ તોડી ધારી પોલીસને પડકાર ફેંકનાર તસ્કરો હજુ ઝડપાયા નથી. આ સમાચારની શાહી હજુ સુકાઈ નથી ત્યાં ધારી શહેરના હાર્દસમા બગીચાની એકદમ સામે આવેલ એક મોબાઈલ શોપના તાળા તૂટ્યા છે. ત્યારે આ અંગે સેવાકીય સંસ્થા એવી બજરંગ ગ્રુપ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પરેશભાઈ પટણીએ આજે ધારી પોલીસ સ્ટેશન ખાતે આવેદન પાઠવ્યું છે. ધારી શહેરમાં ચોરીના બનાવો પ્રતિદિન સામે આવી રહ્યા છે. અમરેલી જિલ્લા પોલીસ અને ધારી શહેર પોલીસની તસ્કરો જાણે પડકાર ફેંકી રહ્યા છે, ત્યારે લોકોની શાંતિ અને સલામતી માટે રાત્રે પેટ્રોલિંગ વધારવામાં આવે, હોમગાર્ડ જવાનોને જાહેર ચોક તેમજ મુખ્ય રોડ ઉપર પોઈન્ટ ફાળવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ધારી ગામમાં થોડા સમયથી ચોરીના બનાવ બનતા આજે બજરંગ ગ્રુપ અને વેપારીઓ દ્વારા ધારી પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપી અને રોજ રાત્રે પેટ્રોલિંગ વધારવામાં આવે અને જે ધારીનો મેઇન રોડ છે, બગીચા પાસે ધમધમતો રોડ છે, ત્યાં તસ્કરો દ્વારા અઠવાડિયામાં બે વખત ચોરી કરતા આ બાબતે પોલીસ ખાતું યોગ્ય કરે તેવું આવેદન આપવામાં આવેલ.
વેપારીમાં ચિંતાનો માહોલ છે.
GDC NEWS સાથે ટીનુ લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.